નેત્રંગના સ્વામિનારાયણ મંદિર ખાતે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાની અધ્યક્ષતામાં સમુદ્રથી સમૃદ્ધિનો સમારોહ યોજવામાં આવ્યો હતો. નેત્રંગના સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયેલા ભવ્ય સમારોહમાં ભાવનગર ખાતેથી સમુદ્રથી સમૃદ્ધિ કાર્યક્રમમાં આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાત રાજ્યમાં રોડ રસ્તાઓ, ઉર્જા તેમજ નાગરિકોની સુવિધાઓમાં વધારો કરતા કેન્દ્ર અને રાજ્ય સરકાર હસ્તકના 26,000 કરોડથી વધુના પ્રોજેક્ટ્સનો પ્રારંભ કરાવતા શિલાન્યાસ કર્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત ભરૂચ જિલ્લામાં પણ રાજમાર્ગ પરિયોજના અંતર્ગત NH 56ના બિતાડા મોવીથી નસારપુર વિભાગના 29.12 કિલોમીટરનો ફોર લેન પ્રોજેક્ટ અંદાજિત 764.2 કરોડની રકમના વિકાસ કાર્યની ઈ તકતીનું અનાવરણ કરી શિલાન્યાસ કર્યો હતો. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખભાઈ વસાવાએ ભારપૂર્વક જણાવ્યું કે નવા ચાર માર્ગીય રસ્તાના નિર્માણના ભગીરથ કાર્યથી નેત્રંગ તાલુકાના વિકાસમાં એક નવો અધ્યાય જોડાશે. તો મોવી ગામ નજીક 1.20 કિલોમીટરનું રિઅલાઇનમેન્ટ પણ સામેલ છે. આ પ્રોજેક્ટ અંતર્ગત જિલ્લામાં કુલ 25 નવા પુલોનું નિર્માણ થવાનું છે. વિવિધ ક્રોસ રોડ સ્થળોએ ત્રણ નવા ફ્લાયઓવર બનાવવાના અને નેત્રંગ ચાર રસ્તા પાસે 800 મીટર લાંબો ફ્લાયઓવર પણ આ પ્રોજેક્ટનો ભાગ છે, જેથી નેત્રંગ ચોકડી અને આ માર્ગ ઉપર ટ્રાફિકનું ભારણ ઓછું થઈ જશે. સાથોસાથ નવું બસ સ્ટેશન નેત્રંગ તાલુકાની જનતા માટે આશીર્વાદરૂપ બનશે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, તાલુકા પંચાયત પ્રમુખ વસુધાબેન વસાવા, બાંધકામ સમિતિના ચેરમેન રાયસિંગભાઈ વસાવા, ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા, જિલ્લા અને જિલ્લા પંચાયતના સભ્યો, ગામના સરપંચ, મોટી સંખ્યામાં આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. નગરજનોએ આ લાઈવ કાર્યક્રમ નિહાળીને આ ક્ષણના સાક્ષી બન્યા હતા.
764 કરોડ ના ખર્ચે આ ફોર લેન બ્રિજનો, ફોર લેન રસ્તાનો નિર્માણ થવાનું છે કે આવનારા 20-25 વર્ષને ધ્યાનમાં રાખીને આ પ્રકારનું પ્લાનિંગ કરે છે. આ ફક્ત આપણા ભરૂચ કે નર્મદા જિલ્લા પૂરતું નથી, આખા ગુજરાત, આખા દેશની અંદર પ્રજાને ઉપયોગી ને કોઈ પ્રજાને તકલીફ ના પડે એવા રોડ અને બ્રિજોનું નિર્માણ થઈ રહ્યું છે.